ગુડ મોર્નિંગ મિત્રો, મારી ચેનલનો ફર્સ્ટ વિડીયો વ્લોગ હું બનાવવા જઈ રહ્યો છું. આજે આપણે આવી ગયા હતા ખેતરમાં. તમે જુઓ છો તેમ આપણે ડાંગર એટલે કે ચોખાનું વાવેતર રેડી થઈ ગયું છે. ટૂંક સમયમાં હાર્વેસ્ટર આવશે. હાર્વેસ્ટર આવ્યા પછી આપણે સૌથી પહેલાં આ જે ખેતર છે, આ ખેતરની ડોગર આપણે લેવાની છે. એના પછી હા ખેતરની ડોગર લેવાની છે. બરોબર, તમે જોઈ શકો છો એમ આ આપણું ખેતર છે. આ આપણા જાંબુ, જે મસ્ત મીઠા મીઠા જાંબુ આવે છે સિઝન ઉપર. શહેરની જિંદગી એ શહેરની જિંદગી છે, પણ હકીકતમાં જે મજા ગામડાની જિંદગી છે, ખેતરની જિંદગી છે, એમાં જે મજા આવે છે એ મજા શહેરની કે અથવા સિટીની જિંદગીમાં નથી. આપણું સોનું, ખેડૂતનું ખરું સોનું તૈયાર થઈ ગયું છે. આપણા પીર બાવા છે જે જધા ધજા તમને દેખાય છે, આપણા ખેતરના પીર બાવા છે, ખેતરની રક્ષા કરે છે આપણી. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી આપણું ખેતર આવેલું છે. કાલના વ્લોગમાં આપણે જોઈશું, આપણે ત્યાં હાર્વેસ્ટર આવવાનું છે. હાર્વેસ્ટરથી ડાંગર એટલે કે ચોખાનો પાક કઈ રીતે લેવામાં આવે છે, એમાં શું મશીનરી હોય છે એ આપણે જોઈશું. વ્લોગનું ફર્સ્ટ ટાઈમ હું ચાલુ કર્યું છે, મને એટલી બધી ખબર નથી કે વ્લોગ કઈ રીતે બનાવવું, શું કરવું, શું ના કરવું. ધીરે ધીરે શીખી રહ્યો છું. તમારો સપોર્ટ જોશે મિત્રો. જો આ વ્લોગ હું પહેલો વ્લોગ છે મારો, એટલે ટૂંક અને એક સીમિત ટાઈમનો વ્લોગ રાખીશ. જો આ વ્લોગ તમને ગમે હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને અવનવા જો તમે ખેતરના અને દેશી વ્લોગ જોવા માગો છો તો મહેરબાની કરીને સપોર્ટ કરજો. નવા વર્ષના રામ રામ, જય શ્રી રામ.